પૂરવની પ્રીતને સંભાળીને પ્રભુજીએ કયા કયા પ્રકારે તે લીલા પ્રજના નિજજનો સાથે કરી તે આગળની કડીમાં સમજાવે છે. અનુભવિયા સંગ લીલા કરી, ભુવન ભુવન ભાવે સંચરી, પૂરવ રાસે રૂપ જ હુઆ અને જન જન પ્રત્યે સેવન જુઆ. એટલે આડત્રીસમી કડીથી સુડતાલીસમી કડી સુધી છે. છેલ્લી કડી છે કે તેના ગુણ રસના શું ચવે, સંક્ષિપ્ત માત્રમાં વાણી વર્ણવે. અનુભવિયા સંગ લીલા કરી, ભુવન ભુવન ભાવે સંચરી થી લઈને તેના ગુણરસ ના સૂચવે, સંક્ષિપ્ત માત્ર વાણી વર્ણવે, આટલી કડીનું હવે આગળ ભાવાર્થ આવે છે. ડોસાભાઈએ હાંકળની કડી આડત્રીસથી સુડતાલીસ સુધીમાં પૂરવની પ્રીત રીતને પ્રગટ કરીને પ્રજજનોને જે લીલારસનું દાન કર્યું તે સમગ્ર લીલા પ્રકાર ભાવ પ્રકારનું વર્ણન કર્યું છે. જેમાં રૂપ માધુર્ય, પ્રેમાધુર્ય, પ્રેમ માધુર્ય, વાણી માધુર્ય, ગુણ માધુર્ય, ભાવ માધુર્ય, આ પ્રકારે જે પુષ્ટિપથ રસિકજનોને માધુર્ય રસનું દાન કર્યું તે રસ માધુર્ય પ્રત્યેક સેવક જનને પોતાની પ્રમેય લીલા દ્વારા દાન કર્યું તેનું સંક્ષેપમાં વર્ણન કરે છે. પૂરવની પ્રીત જે જાનો સાથે જે જનો સાથે હતી તે જીવ તે જીવો પ્રજમાં પ્રગટ થયા છે. એટલે કે પૂર્વની જીવ જે લોકો સાથે હતી તે પ્રજમાં પ્રગટ થયા છે. તેવા અનુભવી નિજજનો સાથે તેના ગ્રહ ગ્રહ પ્રત્યે પધારીને, એટલે કે ઘરે ઘરે પધારીને સંભાળ કરીને લા લીલા રસનું દાન કર્યું હતું. તેનો વિવિધ ભાવ પ્રકાર પ્રત્યેક કડીમાં કવિએ વર્ણવ્યો છે. આપણે તે પ્રત્યેક કડીના ભાવાર્થને જાણીએ. શ્રી ગોપાલજી સુત શ્રી ગોપેન્દ્રજી કહીએ રમણીક રસ મેં જાણ. આ પુષ્ટિ પ્રકાશની કડી છે, પણ અહીંયા વાંચી લઉં કા. રસ રાસમાં જે વચન આપ્યું તે પાળવા પરમાણ, ત્યારે રમત રમતા રસ વધ્યો તે ઠરી રહ્યો રસ ઠાય. સોરઠ ખંડ એ ભૂમિ ભલી ફેલાવ્યો રસ ત્યાંહે. જીરે ઢળા ઢળાણે રસ એમ ઢળ્યો જૂનાગઢ જૂનો ગઢ, ઘેલ ગોહિલવાડ હાલા ઝાલાને પરજિયા રસ જામ્યો પોર છાંય. એવી પુષ્ટિ લીલા પરવરી જેમાં ન ચાલે બાણ. શુક કીર્ત કહેતા થબ થબ્યો હું કેમ કહું નિર્વાણ. પુષ્ટિ પ્રકાશની એકવીસમી કડી, અઢારથી એકવીસમી કડી. હવે અહીંયા એક શાસ્ત્ર શાસ્ત્રજ્ઞ પંડિત રાઘવજી જાનીએ શ્રી ગોપેન્દ્રજીના મૂળભૂત સ્વરૂપનું વર્ણન કર્યું છે. પુરુષોત્તમ પીઠિકામાં જે સમજવા જેવું છે જેથી અહીંયા થોડું આપ્યું છે. પછી હાકલની કડીઓનો ભાવ આની સાથે સમજી શકાય. એટલે કે અહીંયા બંને સાથે સાથે પ્રાસ મળે છે એટલે બંને કડીઓ બંનેની કડીઓ સાથે સાથે સમજાવે છે. સ્નેહાત્મિક રસરૂપ રવન જે ભોગી ભેદ ગુણે જાણ ગુણજાન, ગોપી સ્વરૂપ ભોગવે એહી પ્રતિદિન પ્રગટ પ્રમાણ. અંતર આત્મા કો ભોગી જો સદા ગોપ્ય પૂર્ણાનંદ, ગોપ્ય હતે તો પ્રગટ ભયે અબ ગ્રહે ગોપાલ ગોપેન્દ્ર. જ્યાં સુધી સ્વરૂપ નિષ્ઠા સાચી ન થાય ત્યાં સુધી જે સ્વરૂપને ભજીએ તેના ભજનાનંદનો આનંદ ન આવે. એટલે કે જ્યાં સુધી સ્વરૂપ નિષ્ઠા નથી થતી ત્યાં સુધી પછી આનંદ જ ન આવે ને જ્યાં સુધી સ્વરૂપ પ્રત્યે પ્રેમ જ ન હોય તો એ તો પછી હજી સુધી પ્રક્રિયા થઈ ગઈ ને પછી આનંદ શરૂ થાય એમ સમજાવે છે. અને ત્યાં સુધી જીવને લોમ વિલોમ થયા કરે, એટલે કે હજી તો નક્કી ન હોય એવું સમજાવે છે કે આ સાચું કે આ સાચું, જેથી ઘણા જીવ ભ્રમણામાં પડીને પોતાનો માર્ગ છોડી દે છે અને બીજા માર્ગમાં ફસાઈ જાય છે. એટલે કે સ્વરૂપ નિષ્ઠા તો મુખ્ય હોવી જરૂરી. સ્વરૂપ નિષ્ઠા ન થાય ત્યાં સુધી હજી લોમ વિલોમ થયા કરે, પાક્કું ન થાય મગજને. જ્યારે આપણા ભગવદીઓએ તે સ્વરૂપની સાક્ષાત ઝાંખી કરી છે. આ તો નજરે જોયેલો પ્રસંગ છે, પુસ્તકે સાંભળેલો નથી, લખતા નથી કે કહેતા નથી. જે સ્વરૂપનું યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરીને જ તે કહી રહ્યા છે. એટલે કે આ તો પુષ્ટિ છે, પુષ્ટ થઈ ગયું છે, પાક્કી વસ્તુ છે, આ કંઈ હવામાં વાત નથી. આ તો યથાર્થ જ્ઞાન પ્રાપ્ત કરીને કહી રહ્યા છે, સ્વરૂપ વિશે સમજીને કહી રહ્યા છે. માટે તેવા ભગવતીની વાણીનો સંગ મન વચન કર્મોથી થવો જોઈએ, ત્યારે જ આપણને ભગવતીનો સંગ સાચો થયો કહેવાય કે તેની વાણીનો અનુભવ થતાં સાચી સ્વરૂપ નિષ્ઠા થાય. તે જ આખી હાકલનો પ્રસંગ છે. અને હાકલમાં ડોસાભાઈએ તે જ લખી રહ્યા છે કે પ્રગટ પ્રસંગે વાણી વહી રતિવ્રજ રાજની ઉર્મા રહી. મેં જે પ્રસંગ પ્રગટ જોયા છે તે જ પ્રમાણે મારી વાણીથી કહી રહ્યો છું. એટલે કે આ કડીનું ભાવાર્થ સમજાવે છે કે પ્રગટ પ્રસંગે વાણી વહી, એટલે કે પ્રગટ પ્રસંગમાં જ વાણી વહી રહી છે. મેં જે જોયું છે એ જ પ્રગટ કરી રહ્યો છું, તે જ પ્રમાણે મારી વાણીથી કહી રહ્યો છું અને તે વ્રજરાજની આસક્તિ મારા ઉરમાં રમી રહી છે. જ્યારે બધા ભગવતીની વાણીની એક વાક્યતા થાય ત્યારે સાચી સ્વરૂપ નિષ્ઠા થાય અને પછી તે સ્વરૂપ ઉપર ભર ઉપજે. તે જ હાકલ કરતાનો સત્ય પ્રયાસ છે. પુરુષોત્તમ પીઠિકા તથા નામ રસાબ્દી સ્તોત્રમાં ગોપેન્દ્રજીના સ્વરૂપની સ્વરૂપ નિષ્ઠાનું વર્ણન સુંદર રીતે કરવામાં આવ્યું છે. પૂર્વે ગોપીઓ સાથે જે આત્મારમણ કર્યું તે સ્વરૂપ શ્રી ગોપેન્દ્રજીનું શું હતું? હવે એ રસાબ્દીની કડી છે જે હવે આપણે આવતા વખતે લેશું. પાના નંબર છન્નું પણ આપણે નીચેના ફકરાથી લેશું આવતા વખતે. આજે.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.